તો વડોદરા સમેત સમગ્ર ગુજરાત માટે 18 તારીખના રોજ બનેલ હરણી તળાવ દુર્ઘટનામાં 12 બાળકો સહિત કુલ 14 લોકોના મોત થયા હતા. આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા હતા, ત્યારે સૌ કોઈ બોટ સેવા ચલાવતા કોન્ટ્રાક્ટરો પર ફિટકાર વરસાવી રહ્યા હતા. સાથે સાથે રાજ્યના અન્ય સ્થળેથી પણ આ પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે, જેમાં બોટમાં ક્ષમતા કરતાં વધારે લોકો બેસાડવામાં આવ્યા હોય. તો બેટ દ્વારકાનો આવો જ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં 160ની કેપેસિટીવાળી બોટમાં 300 લોકોને બેસાડવામાં આવ્યા હતા. વડોદરાની હરણી તળાવ દુર્ઘટના બાદ પણ દ્વારકાનું તંત્ર સુધર્યું ન હોય તેમ લાગી રહ્યું છે. બોટમાં બેઠેલા મોટાભાગના લોકોએ લાઈફ જેકેટ પણ પહેર્યું ન હોવાનું સામે આવ્યું છે, ત્યારે તંત્ર જાણે વધુ એક દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.